સનાતનના મહાપુરુષો માટે, સનાતનની જે શિખામણ છે એની માટે એ માધ્યમ દ્વારા કેવી રીતે પહોંચે એની માટે હું સદૈવ તત્પર રહીશ, એ આપને વચન આપું છું આપની સાક્ષીએ.
ગણેશ ચતુર્થીના પાવન પર્વે શ્રી સિદ્ધિ મેન્શનમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે દિવ્ય પધરામણી થઈ દ્વારકા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજ. સનાતન ધર્મનું સંરક્ષણ અને સંવર્ધનની વિશેષ ચર્ચા થઈ. આ અવસરે ફિલ્મ જગતના જાણીતા અભિનેતા અને પદ્મશ્રી Manoj Joshiને વિશેષ સન્માન પ્રાપ્ત થયું. શ્રી સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ ભારતના ફિલ્મ જગતના ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે પદ્મશ્રી Manoj Joshiની નિયુક્તિ કરવામાં આવી. આ અવસરે ફિલ્મ કલાકાર Manoj Joshiએ પણ જગતગુરુના પ્રયાસોને વંદન કરી ફિલ્મ જગત ક્ષેત્રે પણ સનાતન ધર્મ માટે બનતું બધું જ કરવાની તૈયારી દર્શાવી હતી.